મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો તો હાર્દિક સ્વાગત છે તમારું બીજા વ્લોગમાં. આપણે જે પહેલો વ્લોગ બનાવ્યો એમાં તમારો ખૂબ ખૂબ સપોર્ટ મળ્યો છે. તમારા સપોર્ટથી આજે અમે અમારે ફોર્ચ્યુનરમાં સોનું પેટ્રોલ નાખી લીધું છે. આ છે આપણી ફોર્ચ્યુનર. આપણે સોનું પેટ્રોલ નાખી લીધું છે અને આપણે રાજકોટવાળા મહેમાનને નવલખો બતાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ છે રાજકોટના મહેમાન. તમને તો આગલા વિડીયોમાં હતા તો ખબર જ હશે. તો આજે એને નવલખો જોવા જવું છે, તો અમે જઈ રહ્યા છીએ નવલખે. તો મિત્રો, ઘેટા બકરા આપણે રસ્તામાં જોવા મળ્યા છે. એનો ગોવા, તો ગોવાનો સીન લેજે આખો છે. તો એ આપણે ફાકી બાકી ખાઈ એના ભેગા. માવો તો ગમે નહીં હાલે આપણે ગુજરાતી.
હે માવો મોરી પાસે.
હલો ભાઈ, આવજો. લાઈક સબસ્ક્રાઈબનું કહી દો જરાક.
લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
તો હેલો મિત્રો, રસ્તામાં આપણા ફેન ફોલોઈંગ મળી ગયા છે. એ કે તમારો પહેલો વ્લોગ બહુ અમને સરસ લાગ્યો છે, તો અમને રસ્તામાં ગાડી ઊભી રાખીને મળવા આવ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ હિતેશભાઈ.
ઓ હું ભાઈ, કેમ છો? આનંદ?
બહુ આનંદ. તો બે બે દાણા ફાંકી ખવડાવજો, વધારે આનંદ થાય.
હે માવો માવો શું કરો રે?
તો આપણે દસ વાળો માવો ખાધો ડુપ્લિકેટ. હેલો મિત્રો, આપણે પૂગી ગયા છીએ ઘુમલી. વરસાદીએ ફૂલ બાકાજીકી બોલાવી નાખી છે. તો આપણે અહીંયા મેલડીમાનું મંદિર છે, અહીંયા દર્શન કરવા આવ્યા છીએ. તમને બતાવીએ આપણે બાવરવાળા મેલડીમાં ઘુમલી.
પછી ઝેણા ઝેણા ઘૂંઘરા વાગતા તા, માતાના કંકુ પગલિયા પડતા તા.
એટલે પાવડિયા, એટલે હલવાયા જાયનું માની.
હા ભુવાજી.
ફાઇનલી મિત્રો, આપણે નવલખે પૂગી ગયા છીએ. તો આપણે નવલખાનું રહસ્ય જાણીએ. અહીંયા લખેલું છે બોર્ડમાં. તો અહીંયા નવલખાનું રહસ્ય બોર્ડમાં લખેલું છે, તો હું તમને સંભળાવું વસાવીને. તો આ તો ઇંગ્લિશમાં લખેલું છે. હાલો હાલ તોય બતાવું તમને. Navlakha temple Ghumli height Mohan of Solanki ભૂતે બનાવેલો બંગલો. મહેમાન આવી ગયા નવલખે, ઘુમરા મારે હે, જોઈ લ્યો તમે. આ આજ માં ભાઠા ખવડાવે તો ખવડાવે એવું લાગે હે. ન્યા કર્યો વૈશમાં, ભાઠા ખવડાવે તો ખવડાવે. પછી મહેમાન કે અહીંયા તો જોઈ કે ફોટા કેમ આવે એમ છે નહીં, કે મારે ફોટા પાડવા છે ને. પછી હું ફોટા પાડવા વહી ગયો. જોવો હવે તમે કેવા કેવા પોઝ આપે છે ફોટા. જોઈ લ્યો મહેમાન વહી ગયા.
આ બધા સિટીવાળાના પોજ આપે છે, જોઈ લ્યો. મહેમાન હેઠા જાવ ની હો. પછી મહેમાન પાસેથી મેં કીધું કે ભાઈ લાવો ફોટા મારે પાડવા હે ને ચશ્મા મેં લીધી, પછી ફૂલ બાકા જીતી હો જોરદાર.
अभी मजा आएगा ना भिड़ो।
મહેમાન ફોટા પાડવામાંથી જ નવરા નથી થવા દેતા. વળી કે એક ફોટો અહીંયા પાડીને એક વાં પાડીને.
એક વાં ફોટો પાડવો.
હવે એકય નથી પાડવો, હવે જાવું. ના ના ના, હવે એકય નહીં.
બે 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 ત્રણ બે ત્રણ.
તો એ છેલ્લે છેલ્લે ધરાર ધરાર એક ફોટો તો ધરાર પડ્યો જ એની. તો આ તો નવલખો. હાલે ઘરે જવું હાલ. એ મહેમાન હાલ ઘરે જવું. આ મહેમાનને કે રેઢા મૂક્યા જેવા નથી, જરાક મોકો મળે તા તો મારે તો.
સીતાજીના રામની.